સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે સોળ એક બે હજાર છવ્વીસ ને શુક્રવાર, પોષ વદ તેરસ તિથિ છે. આજે પ્રદોષ વ્રત કરવાનું બહુ જ મહત્વ છે. આજના દિવસે બ્રાહ્મણને દહીંનું દાન કરવાનું પણ બહુ મહત્વ છે. એનાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે અને તમારી કુંડલીમાં જો ગ્રહ શુક્ર અશુભ થઈ ગયો હોય તો તે પણ શુભ બની જાય છે. અને જો જેની પણ શુક્રની દશા ચાલતી હોય અને શુક્ર શુભ સ્થાનમાં હશે અને જે આજે દહીંનું દાન કરે છે તો એને ખૂબ જ શુભ ફળ પ્રાપ્ત થતું હોય છે, દરેક કાર્યમાં સિદ્ધિ મળતી હોય છે. તો અવશ્ય આટલું કરજો. આજે પ્રદોષ છે, બ્રાહ્મણને દહીંનું દાન કરી દો. આજે તમારા ઘરમાં દેવસ્થાનની અંદર કોપરાનું છીણ, સાકરનો પાવડર મિક્સ કરી ભગવાનને ધરાવી અને પછી બધાને પ્રસાદ તરીકે વેચી દો તો ઘરમાં પણ બધાની સદબુદ્ધિ થશે અને ઘરનું વાતાવરણ આખું દિવ્ય થઈ જશે. આટલું ચોક્કસ કરી શકો છો. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. તે પહેલાં આજે પ્રદોષ છે. આજે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવાનું ચૂકશો નહીં, કારણ કે આજે ચૌદસ પણ છે અને શિવરાત્રિ પણ છે અને ગંગા તિથિ કહેવાય છે. શિવપુરાણમાં લખેલું છે, પ્રદોષ ચૌદસ તિથિ હાથે હોય તેને ગંગા તિથિ કીધેલી છે. તો આજના દિવસે પ્રદોષનું વ્રત પણ તમે સાથે કરો, એની સાથે સાથે શિવરાત્રિ પણ થઈ જશે. રાત્રિને ભોજન નહીં કરવાનું, સંધ્યાકાળ પછી ભગવાન શંકરની પૂજા કર્યા પછી ફલાહાર કરી દો એટલે તમારી શિવરાત્રિ પણ ગણતરીમાં આવી જાય છે. આજે મહાદેવના દર્શન કરવા જવાનું કોઈ ચૂકશો નહીં. આજે દરેક જીવે જવું જોઈએ, ગંગાની જેમ પવિત્ર થઈ જશો તમે. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે તારીખ, આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે તેરસ. આ તેરસ તિથિ આજે રાત્રે દસ ને બાવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી ચૌદસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે મૂળ. મૂળ નક્ષત્ર આજે મળસ્કે પાંચ ને અડતાલીસ મિનિટે શરૂ થાય છે અને આવતીકાલે સવારે આઠ ને તેર મિનિટે પૂર્ણ થઈ જાય છે. મિત્રો, આમાં ખાસ ધ્યાન રાખજો. હવે મૂળ નક્ષત્રમાં જ્યારે બાળકનો જન્મ હોય ત્યારે એના પિતા એનું મુખ ન જોવું જોઈએ અગિયાર દિવસ સુધી, કારણ કે એના માટે બહુ જ ભારે પડતું હોય છે અને ઘણું મોટું નુકસાન પણ કરી શકતું હોય છે. ઘણી વખત તો પિતાનું અવસાન પણ થઈ જતું હોય છે. ઘણા લોકો વીડિયો કોલ કરીને વોટ્સઅપ પર એમ પણ જોતા હોય છે, એની પણ હું ના પાડું છું, એ વસ્તુ ન કરો. અગિયાર દિવસમાં બહુ ફરક નહીં પડી જાય, પણ તમારે જો જોશો તો આખી લાઈફ તમારી વિલંબમાં ઉપાધિમાં આવી જશે. માટે આજે મૂળ નક્ષત્રમાં જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે અગિયાર દિવસ પછી એના પિતા ઘીમાં કાંસાની ઘી કાંસાની વાડકી લઈ એમાં ઘી રેડી, એમાં પહેલાં મુખ જોવું અને પછી પ્રત્યક્ષ મુખ જોવું જોઈએ, તો ઘરના બધા પરિવાર સુખી રહેતા હોય છે. અને જેટલું બને એટલું જલ્દી એની પૂજા વિધિ પણ કરાવી લેવાની હોય છે.
માટે આજે સવારે પાંચને અડતાલીસથી લઈ આવતીકાલે સવારે આઠને તેર મિનિટ સુધીમાં જે પણ બાળકનો જન્મ થાય એના પિતા એનું મુખ ન જોશો, કારણ કે એ મૂળ નક્ષત્રમાં જન્મ થયેલો ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ધ્રુવ. આ ધ્રુવ યોગ આજે રાત્રે નવ ને સાત મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વ્યાઘ્રત યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. ગર કરણ આજે સવારે નવ ને ત્રેવીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિની અક્ષર આવે છે ન નય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ ગણાય છે. પરંતુ મિત્રો, આ રાશિ આજે બદલાઈ જાય છે, ધ્યાન રાખજો, વિડીયો બરાબર સાંભળજો. આ વૃશ્ચિક રાશિ આજે સવારે પાંચને અડતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે, એટલે આજે સવારે પાંચને અડતાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની ધન રાશિ ગણાશે. આ ધન રાશિ આજે આખો દિવસ રહેશે. આ ધન રાશિની અક્ષર અક્ષર આવશે ભ ફ ધ. આ ધન રાશિ આજે સવારે પાંચને અડતાલીસથી શરૂ થઈ અઢાર તારીખે ચારને બેતાલીસ મિનિટે પૂર્ણ થશે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય એ બધાની રાશિ ધન ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો જન્મ હોય તેને ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે અમારા સબસ્ક્રાઇબ મિત્ર, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે, હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં વહેલા ઉઠી સૌથી પહેલાં આજનું સુકન કરેલો તો તમારું આખું જીવન, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્ર, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર નોકરી ધંધા કરવા માટે જઈ રહ્યા છે, કોઈ વેપાર વ્યવસાય માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈને ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, આજના દિવસે કોઈનું ઓપરેશન હોય, આજના દિવસે કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો આજનું સુકન કરીને જાઓ તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આમ તો આજે તમે ઘરેથી નીકળો છો તો કોઈ કાર્ય કરવા જવાનું હોય કે એમને એમ જઈ રહ્યા છો તો આટલું તો ચોક્કસ કરીને નીકળવું. આજે ઘરેથી નીકળો છો તો માતાને વંદન કરો, માસી હોય તો માસીને વંદન કરો, મોટી બહેનને વંદન કરો, મિત્રને પગે લાગો, પછી કામ કરવા માટે જાઓ, દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકશે. આજના દિવસે નાના નાના બાળકો જે હોય છે એને મીઠી વસ્તુ ખવડાવવાનું બહુ જ મહત્વ હોય છે, એનાથી પણ લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજના દિવસે પત્નીને બહાર ફરવા લઈ જવું જોઈએ, સારું સારું ખવડાવવું જોઈએ, સારી ગિફ્ટ લઈ આપવી જોઈએ, એનાથી પણ લક્ષ્મી દેવી પ્રસન્ન થતી હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે બારથી બપોરે એક ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. સાંજે સાડા ચારથી સાંજે છ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. રાત્રે નવથી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે અને રાત્રે બારથી આવતીકાલે સવારે સાડા ચાર વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો નવ દિવસમાં મળવાની શક્યતા છે, બાકી બિલકુલ શક્યતા ઓછી છે. આજે સવારે પાંચ ને અડતાલીસથી લઈ આવતીકાલે સવારે આઠ ને તેર મિનિટ સુધીમાં કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. અને મિત્રો, આજનો દિવસ પણ અશુભ છે. આજે ન કોઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો, ન કોઈ કાર્યનો આરંભ કરશો. કોઈ પણ કાર્ય કરવા માટે આજે યોગ્ય દિવસ નથી. અનિવાર્ય સંજોગોમાં કરવું પડે એમ છે તો હમણાં હું આગળ જે સમય બતાવી ગયો, બધા આજના શુભ દિવસ, શુભ સમય જે બતાવ્યો છે એમાં તમે કરી શકો છો, પણ તે પણ આપણું શુકન કરીને કરજો તો સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આ જ્યારે પણ હું સમય બતાવું છું એ દરેક કાર્ય કરવા માટે યોગ્ય સમય હોય છે. છઠ્ઠીની પૂજા, કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે વગેરે માટે શુભ સમય હોય છે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર પૌષ માસે શુભે કૃષ્ણ પક્ષે ત્રયોદશયામ અંતર્ગત ચતુર્દશીયાયામ ભૃગુવાસન વિત્તાયામ. આજે પ્રદોષ છે. મહાદેવની પૂજા કરવા, મહાદેવના દર્શન કરવાનું જવાનું ચૂકશો નહીં. આજના દિવસે જ્યારે તમે સંકલ્પ કરો છો, સંકલ્પ પૂર્ણ થાય એટલે મને કોમેન્ટ્સમાં જય સોમનાથ અથવા ઓમ વિષ્ણુવે નમઃ, તમે જે ભગવાનનું પૂજન કર્યા છો એનું નામ લખીને મોકલી આપજો. હું તમારા માટે ભગવાનને પ્રાર્થના કરીશ કે તમારા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય અને તે જ વખતે હું લાઈક પણ તમને આપી દઈશ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.